ગૌતમ અદાણી જે કોલેજે એમને એડમિશન નહોતું આપ્યું એ જ કોલેજે એમને શિક્ષક દિવસના દિવસે પ્રવચન આપવા માટે બોલાવ્યા. નમસ્કાર દર્શક મિત્રો, એશિયાના બીજા નંબરના સૌથી ધનિક ગૌતમ અદાણી જે કોલેજે એમને એડમિશન નહોતું આપ્યું એ જ કોલેજે એમને શિક્ષક દિવસના દિવસે પ્રવચન આપવા માટે બોલાવ્યા. ગૌતમ અદાણી ગયા બી ખરા અને એમણે એક એવી સરસ એમની સક્સેસફુલ સ્ટોરીની બી વાત કરી અને યુવાનોને ઇન્સ્પિરેશન મળે એવી પણ ઘણી બધી વાતો કરી. આપણે ગૌતમ અદાણીએ શું કર્યું, ગૌતમ અદાણી પર જે આરોપો લગાવ્યા છે એ બધી વાતને એકવાર સાઈડ પર મૂકી દઈએ અને જો એમની સક્સેસ સ્ટોરી વિશે જોઈએ તો એક વાત તો છે જ કે બહુ મહેનતથી અને ઘણા બધા જે બેરિયર્સ છે એ તોડીને આગળ વધ્યા છે, તો એ વાત જાણવા જેવી છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, જય હિન્દ કોલેજ મુંબઈ, એમાં લગભગ ઓગણીસો સિત્યોતેર અથવા ઓગણીસો ઇઠ્યોતેરની અંદર ગૌતમ અદાણીએ કોલેજ માટે એડમિશન લેવા માટે ફોર્મ ભરેલું, પરંતુ એમને એ કોલેજની અંદર પ્રવેશ નહોતો મળેલો. હવે ગૌતમ અદાણીના જે મોટા ભાઈ છે વિનોદભાઈ, એ આ કોલેજની અંદર જ ભણતા હતા, એટલે ગૌતમભાઈને એમ હતું કે હું પણ આ જ કોલેજમાં ભણું, પરંતુ કોલેજે એડમિશન આપ્યું નહીં અને એ કોલેજે એડમિશન નહીં આપ્યું એ પછી એમની લાઈફનો આખો ટર્ન આવી ગયો, કારણ કે એમણે ભણવાનું પડતું મૂકી દીધું અને આજે આપણે આપણે જોઈએ છે કે આજે તેઓ સફળતાની ટોચ ઉપર પહોંચેલા છે. હવે જય હિન્દ કોલેજમાં ગૌતમ અદાણીએ તો આવી કોઈ વાત નથી કરી કે ભાઈ મને એડમિશન નહોતું મળ્યું. એમણે એકદમ બહુ જ સહજતાથી અને બહુ જ સારી રીતના વાત કરી અને જય હિન્દ કોલેજમાં એમને આમંત્રણ આપવામાં આવ્યું તો એની અંદર જે વિષય રાખવામાં આવ્યો હતો Breaking Boundaries: the Power of Passion and Conventional Paths to Success, આવો એક વિષય હતો. એટલે એમણે એ વિષય ઉપર બહુ બધી સરસ વાત કરી. એમણે એવું કીધું કે ભાઈ આપણે બધા દરેક લોકો, એવરી વન, જે બી કોઈ હોય એને રોલ મોડેલની જરૂર હોય છે. તમારી જિંદગીમાં એક માણસ એવો હોવો જોઈએ જે તમારો રોલ મોડેલ હોય, એ જોઈને તમે તમારું આગળ આવી શકો છો. એમણે અમુક ઉદાહરણ બી આપ્યા કે તમે અમેરિકાના જુઓ, જ્હોન ડી રોકફેલર, કોર્નેલિયસ વન્ડરબિલ્ટ, એન્ડ્રુ કાર્નેગી, આ બધા લોકોએ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એવું ઊભું કર્યું અને એક અમેરિકાને એક નવી ઊંચાઈએ પહોંચાડ્યું. સાથે સાથે એમણે ઇન્ડિયન લીડર્સના બી નામ દીધા. એમણે એમ કીધું જેઆરડી ટાટા, જેડી બિરલા, ધીરુભાઈ અંબાણી, આ બધા જે લીડરો હતા એમણે ભારતની અંદર એક વારસો ઊભો કર્યો અને એમણે આ એવા લોકો હતા કે જે પડકારો ઝીલીને એનો સામનો કર્યો અને એક ઇમ્પોસિબલ જે વાતો હતી એને એક્સ્ટ્રા ઓર્ડિનરીમાં કન્વર્ટ કરી. આ આ બધા પાવરફુલ લીડરો હતા, એને કારણે આ શક્ય બન્યું. ગૌતમ અદાણીએ એમ કીધું કે આજે આજે પણ ઘણા બધા લોકો મને એવું પૂછે છે કે મુંબઈ કેમ આવ્યા, ભણવાનું કેમ પૂરું નહીં કર્યું, આ બધી વાતો ઘણા બધા લોકો મને પૂછે છે. તો એનો જવાબ જે સપના જોનારા દરેક યુવાનોના દિલમાં છે, જે બાઉન્ડ્રી એટલે બેરિયર્સ છે એને અડચણ રૂપે નહીં પણ પડકારના રૂપમાં જુએ છે. ગૌતમ અદાણીનો કહેવાનો મતલબ એમ છે કે તમારી આજુબાજુ જે બેરિયર્સ હોય, જે વાડા હોય, જેમાં તમે તમારે આજુબાજુમાં જે બી કંઈક બનતું હોય એમાં તમે બંધાઈ ગયેલા હોય, એ અડચણરૂપ હોય, એને તોડો અને આગળ વધો. એમણે પોતાનો દાખલો આપ્યો છે. એમણે એમ કીધું કે સોળ વર્ષની ઉંમરે મેં નક્કી કરી લીધેલું કે મને એડમિ મને હવે ભણવું નથી, કોલેજ ડ્રોપ આઉટ કરી દેવું છે, અને મેં બધા ઓલ બેરિયર્સ તોડી નાખવાનો નિર્ણય લીધો અને મેં નક્કી કર્યું કે હું જેટલું ભણ્યો છું ને એની સાથે જ હું મુંબઈની અંદર એક અજ્ઞાત ભવિષ્ય તરફ આગળ વધીશ. સોળ વર્ષની ઉંમરે ગૌતમ અદાણીને બિલકુલ ખબર નહોતી કે એક દિવસ તેઓ એશિયાના બીજા નંબરના સૌથી ધનિક વ્યક્તિ બની જશે. એમનો એક જ મુદ્દો હતો, આગળ વધવું, અને એ જ એમણે કર્યું. એમણે એટલી બધી દિવસ રાત મહેનત કરી અને જેટલા પડકારો આવ્યા, જે બી મુશ્કેલ પરિસ્થિતિ આવી, એ બધાનો સામનો કરતા ગયા. આપણે ઘણા બધાને ખબર છે કે ગૌતમ અદાણીનું જે બાળપણ છે, એમનું ચોવીસ જૂન ઓગણીસો ને બાસઠમાં જન્મ થયો. એમનું જે બાળપણ હતું એ એકદમ ગરીબીમાં વીતેલું અને એમનો જે પરિવાર હતો એ એક ખોલીની અંદર રહેતો હતો. આ આટલી બધી ગરીબાઈ એમણે જોઈ છે, પરંતુ આ ગરીબાઈની સામે રડવાને બદલે એમણે આગળ વધવાનું નક્કી કર્યું અને વધ્યા બી ખરા. એમણે જ્યારે શરૂઆતની અંદર પોતાના ભાઈના પ્લાસ્ટિક બિઝનેસની અંદર સપોર્ટ કરવા માટે જ્યારે તેઓ આવ્યા, એ પહેલાં ગૌતમ અદાણી મુંબઈની અંદર એમણે ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં બી ઝંપલાવેલું. એમણે ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં થોડા વર્ષો કામ કર્યું અને એ પછી ઓગણીસો ને અઠ્યાસીમાં એમણે એક નાનકડો એગ્રો ટ્રેડિંગ કંપનીનો એક બિઝનેસ શરૂ કર્યો અને એ અદાણી ગ્રુપની પછી શરૂઆત થઈ. પણ એમ કહી શકાય કે એમની જે સફળતાનો જે રસ્તો બન્યો એ ગુજરાતથી બન્યો. ગુજરાતમાં આવ્યા પછી એમણે સફળતા વિશે પાછળ વળીને ક્યારેય જોયું નથી. આજે ગૌતમ અદાણી Coal trading, mining, logistic, power generation, shipping, airport, oil shipment, renewable energy, કઈ કેટલાય બિઝનેસોની અંદર ગૌતમ અદાણી છે. અને એમણે એક નિવેદનમાં એવું કીધેલું બી છે કે બે હજાર ત્રીસ સુધીમાં તેઓ સિત્તેર અરબ ડોલરનું ઇન્વેસ્ટમેન્ટ કરવાના છે. આજે ગૌતમ અદાણીનું નેટ ગૌતમ અદાણીની જે નેટવર્થ છે એ છ પોઈન્ટ બાણું લાખ કરોડ રૂપિયા છે. એમણે ઓગણીસો ને ચોરાણુંમાં એકસો ને પચાસ રૂપિયામાં એમનો જે શેર હતો એ બીએસઈ એનએસસીમાં લિસ્ટેડ થયેલો. એ પછી ઓગણીસો ને પંચાણુંમાં મુદ્રા પોર્ટથી બિઝનેસ શરૂ કરેલો. ઓગણીસો ને છન્નુંમાં સિંગાપુરમાં વિલ્મરની સાથે જોઈન્ટ વેન્ચર કરેલું. જે અદાણી વિલ્મર આપણે ઓઇલની જે કંપનીની વાત સાંભળીએ છીએ એ આ સિંગાપુરની વિલ્મર કંપની સાથે જોઈન્ટ વેન્ચર છે. બે હજાર એકમાં સિટી ગેસ ડિસ્ટ્રીબ્યુશન, બે હજાર ઓગણીસમાં ઇન્ડોનેશિયન માઇન ટેક ઓવર કરી, બે હજાર દસમાં ઓસ્ટ્રેલિયાની માઇન ટેક ઓવર કરી, બે હજાર સત્તરની અંદર સોલાર પીવી પેનલ એમણે બિઝનેસમાં ઝંપલાવ્યું. બે હજાર અઢારની અંદર ફોર્ચ્યુન એફએમજીજી એફએમસીજીની એમણે બ્રાન્ડ ડેવલપ કરી અને બે હજાર વીસથી એરપોર્ટમાં ગૌતમ અદાણીની એન્ટ્રી થઈ. ટૂંકમાં કહેવાનો મતલબ એમ છે કે હમણાં ગૌતમ અદાણીનું જ્યારે ગયા વર્ષે અમેરિકાની હિન્ડનબર્ગ રિસર્ચ કંપનીએ એમની પર આરોપો મૂક્યા અને એમની નેટવર્થમાં પચાસ ટકા કરતાં પણ વધારે કડાકો બોલી ગયો, એમની જે મુંબઈ શેર બજારમાં લિસ્ટેડ કંપનીઓ છે એ શેરોમાં ગાબડા પડી ગયા અને ગૌતમ અદાણીની ઇમેજમાં મોટું ધોવાણ થઈ ગયું. કદાચ કોઈ બીજો ઉદ્યોગપતિ હતે તો તૂટી જતે, પરંતુ ગૌતમ અદાણી હિંમત હાર્યા નહીં અને આજે લગભગ એક દોઢ વર્ષની અંદર ગૌતમ અદાણી ફરીથી એ જ ગૌતમ અદાણી તરીકે ઊભા થઈ ગયા છે અને આજે એમનો જબરજસ્ત બિઝનેસ પણ ચાલે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.